નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. રામોલ હાથીજણ વોર્ડમાં હાથીજણ અને વિવેકાનંદ નગરને જોડતા ખારી નદીના બ્રિજ પરથી પસાર થતી એએમટીએસ બસ અને ઇકો ગાડી અચાનક સામસામે આવી જતા બસ ડ્રાઈવર દ્વારા ઇકો ગાડીનો બચાવ કરવા જતા બસ રેલિંગ તોડીને ઝાડ સાથે અથડાઈ હતી. ડ્રાઈવરની સૂઝબૂઝથી ખૂબ જ મોટી જાનહાની દુર્ઘટના થતાં અટકી હતી. નાદેજ, બારેજડી, ગેરતપુર, ભોયપુરા, બડોદરા અને વિવેકાનંદના તમામ નાગરિકો અહીંથી પસાર થાય છે. ચોમાસા દરમિયાન આ બ્રિજ ખૂબ જ નાનો અને નદીના સમયાંતર હોવાથી થોડું પણ વરસાદી પાણી આવે તો બંધ થઈ જાય છે અને નગરજનો ત્રણથી ચાર કિલોમીટર ફરીને જવા મજબૂર બને છે. આ બ્રિજ વળાંકવાળો અને આજુબાજુ બંને સાઈડે બાવળના ઝાડ થઈ જવાથી સામે આવનાર વાહન ચાલકને જો થોડી પણ નજરચૂક થાય તો ગંભીર દુર્ઘટનાના બનાવો અવારનવાર સર્જાય છે. આ કોઝવેની બંને સાઈડની રેલિંગો તૂટી બિસ્માર હાલતમાં જોવા મળે છે, છતાં તંત્ર જાણે કોઈ મોટી દુર્ઘટના થાય તેની રાહ જોતી હોય તેવી ગંભીર બેદરકારી જોવા મળી રહી છે. Bureau chief Dabhi Sureshsinh, Azad media live, Ahmedabad.
થઈ ગયા, શું વાત? લોકો કઈ રીતે ગાડી ગઈ અંદર?
એને વાગ્યું જ નહીં ને ભાઈ? એને વાગ્યું જ નહીં.